હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, welcome, સ્વાગત છે આપનું આજના મારા નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે ઉઠી બ્રશ કરી નહીં તૈયાર થઈ ગયા છીએ. ચા પીવાનો બાકી છે, ચા બને છે. વાગવામાં વાગ્યા છે 8:30. અને આજનું રૂટિન જે જે પણ હશે એ તમને હું વ્લોગમાં બતાવતો રહીશ, તો વ્લોગમાં જોડાયેલા રહેજો. ફાઇનલી ચીકુ ઉઠી અને બ્રશ કરે છે. ચીકુ, આમ કરી દો બ્રશ. બ્રશ કરી લીધું છે અને હવે ચા પીશે સાહેબ. આમ જો તો, ગુડ મોર્નિંગ બોલો, ગુડ મોર્નિંગ. આ બાજુ જોઈને જય માતાજી. હા, તો ચીકુ હવે થોડો ડાયો થવા લાગ્યો છે, બરાબર. ચીકુ કંઈક બોલશે. ચીકુ બોલો, શું કહેતા હતા?
એને હરીવાના કાકા કહેતા એને હરીવાની ચા પીઓ, welcome.
વાહ ભાઈ વાહ. એમ કે ચીકુ કે હરિભાન કાકો હરિભાન કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચાય. આખા ગુજરાતમાં હરિભા હરિભાન હરિભા ચાલે ભાઈ.
ઓવે ચા બરાબર લાગે.
ચા બરાબર હે ને? મસ્ત ચા હે ને એની ક્વોલિટીમાં?
ઓવે.
હા, ક્વોલિટીમાં કંઈ ઘટે નહીં. પેલું કે હા, મારું 500 પાટણ. હા, ગામડે ઘી લાયા હતા તો એ ઘીને ગરમ કરવા મૂકી દીધું છે. જો, ગામડાનું પ્યોર દેશી ઘી. કેમ કે જામી ગયેલું હતું એટલા માટે એને ગરમ કરીએ છીએ. હું અને ચીકુ આજે દશામાનું સ્થાપના દિવસ છે તો ફુલાર લેવા આવ્યા છીએ ચીકુ બજારમાં. તો ફુલાર લઈ ઘરે જઈશું અને મુહૂર્ત છે એ પ્રમાણે સ્થાપના કરીશું. તો હવે કે રાજા કાકા આયા ઘેર. જય માતાજી.
શું ભણવા જાય? અને અત્યારે તમારે ઘરે શું કરવાનું હોય? દશામાન વ્રત
સ્થાપના.
સ્થાપના કરી દશામાની આજે. પગે લાગવા જાય, ઉભો થજે. હે હે.
ચીકુ દશામાનો વ્રતનું સ્થાપના કરવા જોડે બેસી ગયા હે.
માં ઘઉં નાખ, ભેગા કર્યા ઘઉં બાજરી.
ચીકુ, બોલો દશામાની.
જય બોલ. હા, પેલી પડી તાર પગમ. હા, દીવો કર. પંખો બંધ કરી.
ચીકુ અને ચીકુની મમ્મી દશામાનું વ્રતનું સ્થાપના કરે છે. ચીકુ જોડે બેઠો છે. 10 દિવસ સુધી દશામાની સેવા, પૂજા, આરતી કરવામાં આવશે. પછી 10 દિવસ પૂરા થાય પછી 10 દિવસ પછી દશામાને પધરાવવામાં આવશે. ચીકુ સ્કૂલના ગેટઅપમાં બેઠો હોય. બોલો દશામાની જય.
આડી શું છે?
કેટલા વાગે જવાનું આર્ય?
પછી આડી આડી વાગતો.
ગુરુવાર.
ચીકુન મમ્મીનું દશામાનું આ બીજું વરસ છે. આની પહેલાં એના પિયરમાં એને 10 વર્ષ પૂરા કરી દીધા અને હવે ગઈ સાલથી વરત લીધું છે અને આ બીજું વરસ છે.
બોલું માસી, ચાલો માસી. અને પપૈયા પાછા આવ્યા. લો, પપૈયા પાછા આવ્યા. પપૈયા પાછા ભૈયા પાછા આવ્યા. લો ભૈયા, આવ્યા.
ચીકુ દશામાની આરતી ઉતારે.